તાલુકાના માજી પ્રમુખ શ્રી દીપકભાઈ, મંડળના પ્રમુખ શ્રી દિનેશભાઈ, નવા નિયુક્ત હમણાં ચૂંટાયેલા સરપંચ શ્રી દોરજીભાઈ, તલાટી કમ મંત્રી શ્રી, સીઆરસી, બીઆરસી શ્રી, ગામમાંથી ઉપસ્થિત વડીલો, ભાઈઓ અને બહેનો, અને ખાસ કરીને એમના માટે આ કાર્યક્રમ યોજાયેલો છે એવા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો. માજી પ્રમુખ સાહેબે કહ્યું કે ભાઈ, 39 વર્ષ અહીંયા આ જ સંસ્થાની અંદર નોકરી કરી, એટલે એમનું સદભાગ્ય કહેવાય ને અહીંયા જ ગામના હોય ને અહીંયા જ નોકરી કરતા હોય ને કરવા મળે એ તો બહુ મોટી અને નસીબની વાત છે. અમે તો ક્યાંના ક્યાં ફરી ગયા છે નોકરી માટે. આખું 75થી 80% ગુજરાત ફરી ગયો છું અત્યાર સુધીમાં. મિત્રો, વિદ્યાર્થીઓ માટે ખાસ કરી અને એક બાબત કહીશ કે કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. આપણે ઘણી વખતે આ સુવાક્યો જોઈએ છીએ, એની અંદર દરેક શાળાની અંદર આ સુવાક્યો તો હોય જ છે, લગભગ સુવિચાર મોટાભાગે જોઈએ છીએ આપણે, દરેક જગ્યાએ જોઈએ છીએ. સાહેબે કહ્યું, દીપકભાઈએ, તમારી પાસે અભ્યાસ કરવા માટે દરેક વસ્તુ હાથ વગું છે આજની તારીખે. કોઈ વસ્તુ ક્યાંય શોધવા જવી પડતી નથી. પુસ્તકો, નોટબુક્સ ને એ બધું તમારા અભ્યાસક્રમના ભાગરૂપે અત્યારે તમને પૂરા પાડવામાં આવે છે કે આપવામાં આવે છે, વાલીઓ તરફથી આપવામાં આવે, શાળામાંથી આપવામાં આવે છે. એ જ વસ્તુ તમે કોમ્પ્યુટર ઉપર અને મોબાઈલ ઉપર, એન્ડ્રોઈડ મોબાઈલ આજની તારીખે એવી સરળતાથી ઉપલબ્ધ થતી વસ્તુ છે મોબાઈલ અને કોમ્પ્યુટર. શાળાની અંદર પણ કોમ્પ્યુટર હશે, વિષય રાખતા હશો હું માનું છું. છે કોમ્પ્યુટર? શાળાની અંદર કોમ્પ્યુટરો હશે, ઘણા વિદ્યાર્થીઓ રસ લઈને એની અંદર જે પરીક્ષા પાસ કરે છે, કોમ્પ્યુટરના વિષય હોય છે, એને હું C+ નોકરીમાં ફરજિયાત હોય છે હવે. અને ના પાસ કરેલું હોય તો અમુક ચોક્કસ સમય દરમિયાન પાસ કરવું પડે, અને ના પાસ કરે નોકરીની અંદર તો ઘેર બેસવાનો સમય પણ આવે છે. એટલે કોમ્પ્યુટરનું જ્ઞાન એ ખૂબ જ મહત્વનું છે અને એ હવે અઘરું નથી રહ્યું. મોબાઈલ જેમને ચલાવતા આવડે છે એમને કોમ્પ્યુટર પણ સરળતાથી ચલાવતા આવડે. એટલે એની અંદર દરેક રસપૂર્વક કોમ્પ્યુટરનો અભ્યાસ કરે અને તમારા શાળા દરમિયાન તમારા ધોરણની અંદર કે જે પણ સબ્જેક્ટની અંદર તમે જે ભણો છો એ તમામ વસ્તુ ત્યાં કોમ્પ્યુટરની અંદર અને મોબાઈલમાં, યુટ્યુબ ઉપર પણ ઉપલબ્ધ છે. કોઈ વિશેષ તમારા જ્ઞાન મેળવવું હોય કોઈ વિશેષ કોઈ વિષયની અંદર, તો પણ એની અંદર ઉપલબ્ધ છે. અને અત્યારે સમય કોમ્પિટિશનનો છે. માનો કે 10 માણસ લેવાના હોય તો 10 લાખ અરજીઓ આવે છે. તમે બધા જોતા હશો, પેપરમાં વાંચતા હશો, સમાચારમાં, ટીવીમાં જોતા હશો. ખૂબ જ કોમ્પિટિશન વધી ગઈ છે. કોઈ પણ જગ્યા હોય, પોલીસ હોય, ક્લાર્ક હોય, તલાટી હોય, પીએસઆઈ હોય, દરેક ક્ષેત્રની અંદર કોમ્પિટિશન એટલું બધું, એટલું બધું વધી ગયું છે. તમે નહીં માનો, મેં જોયા છે, જીપીએસસીની તૈયારી કરતા અને આઈએએસની તૈયારી કરતા મિત્રો છે, અમદાવાદ ગાંધીનગરની અંદર જે છે, એ એક ડીવાયએસપી હમણાં સિલેક્ટ થયા, પાટણના છે. 39 પરીક્ષાઓના પેપરો એમણે સોલ્વ કર્યા. કેટલા? કોમ્પિટિશનના અગાઉની પરીક્ષાઓના 39 પેપર, તમામ પેપરો, હા, સાતેક સબ્જેક્ટ થાય બધા થઈને 39 પેપર એમણે સોલ્વ કર્યા હતા, ત્યારે એ ડીવાયએસપી થયા. એટલે બનવું એ સરળ નથી, પણ મહેનત કરે છે એને મળે જ છે. અતિશય મહેનત માગી લે છે. કોમ્પિટિશન પરીક્ષાઓ પાસ કરવી એ તમારે માનો કે એક પ્રકારનું તપ છે. અને જ્ઞાનની અંદર તમે કહો, જનરલ નોલેજ ક્યાંથી શું પૂછાય છે એ તો કોઈ નક્કી જ નથી. એક દરિયો છે, જનરલ નોલેજ દરિયો છે. તમે જે ભણો છો એ તમારે ચોક્કસ એક ડિગ્રી મેળવવા માટે પૂરતું છે. બાકી તમારે નોકરી અને જે પણ ક્ષેત્રની અંદર જવું હોય એ ક્ષેત્ર માટે તો વિશેષ પ્રયાસો કરવા જ પડે. અને મેં કહ્યું એ પ્રમાણે રાત દિવસ એક કરવી પડે. ખૂબ જ હરીફાઈ છે. એની અંદર ટકી રહેવા માટે આપણે કેટલી મહેનત કરવી, શું કરવું એ આપણા ઉપર ડિપેન્ડ છે. આપણું પોતાનું આગવું પ્લાનિંગ હોય, માઇક્રો પ્લાનિંગ હોય, એક એક મિનિટનું આપણે આપણું આયોજન કરવું પડે. ક્યારે ક્યારે કયો સબ્જેક્ટ વાંચવો, ક્યારે પૂરો કરવો. પ્લસ તમારા શાળાનું જે શિક્ષણ છે એની સાથે સાથે તમારે લાઇબ્રેરીની અંદર જે પુસ્તકો છે એનો મેક્સિમમ ઉપયોગ કરો. હું માનું છું ત્યાં સુધી મોટાભાગના પુસ્તકો એમને જ પડી રહેશે કે વિદ્યાર્થીઓ એની અંદર રસ નથી લેતા. ગુરુજીઓને આ ક્ષણે હું વિનંતી કરીશ કે બાળકોને ઇતર વાંચનની અંદર રુચિ લેતા કરવા એ તમારી ફરજ થઈ પડે છે. ફરજિયાત ફરજ પાડો. હું તો એમ કહું છું, મહિને એક પુસ્તક એક બાળક ફરજિયાત વાંચે અને રૂટીન ફેરવો બનાવો, રજિસ્ટર રાખો, કોની પાસેથી ક્યારે ક્યાં જશે એ વાંચશે, એ જનરલ નોલેજ છે એ ક્યાંક ને ક્યાંક કામ લાગશે. એટલે આ ક્ષણે ખાસ કરીને બાળકોને એટલું જ કહીશ, ખૂબ મહેનત કરો, ખૂબ જ પરિશ્રમ કરો. ભણવાનો સમય છે, તમને અત્યારે ભણવા સિવાય બીજું કશું હોતું નથી. ઠીક છે, મા બાપને ક્યાંક મદદરૂપ થાવ તો બરાબર છે, બાકી હું માનું છું ત્યાં સુધી મજૂરી તો કોઈ નથી કરતું અત્યારે. મજૂરી કરવા જવું પડતું હોય અને ભણવું પડતું હોય એવું તો કોઈનું નથી. એટલે મા બાપની જે આશા અપેક્ષાઓ હોય છે, ઈચ્છા હોય છે, મા બાપ, દરેક મા બાપની આશા હોય છે મારું બાળક આગળ જઈને સારી નોકરી કરે, સુખી થાય, એ સુખી થાય. મા બાપ એવું ક્યારે નહીં ઈચ્છે કે એ સુખી, એ નોકરી જઈને પછી મને આપશે અને હું સુખી, મને સુખી કરશે નહીં. મા બાપની એ જ ઈચ્છા હોય કે તું બાળક પોતે સુખી થાય, બસ. એની શુભેચ્છાઓ, આશીર્વાદ, આશીર્વચનો એ જ રીતના હોય છે. એટલે ખૂબ સારી રીતે ભણો, ખૂબ ભણો અને કારકિર્દીના સિદ્ધિના ઉચ્ચ શિખરોને સર કરો એવી ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું દરેક વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર સાહેબ. સાહેબને ઘણું બધું આપણે માર્ગદર્શન આવી કરવા.